પાઠ બે, સંખ્યાની રમત. ચિત્રને આધારે પ્રશ્નના જવાબ આપો. ચિત્ર આપેલું છે, તેને આધારે આપણે જવાબ આપીએ. સૌથી વધારે બીજ કોની પાસે છે? તો કે સ્નેહા. કેટલા? તો કે અડતાલીસ. સૌથી ઓછા બીજ કોની પાસે છે? જીનલ. કેટલા? છવ્વીસ. જીનલ અને સ્નેહાના કુલ બીજ કેટલા થાય? ચુમ્મોતેર. મિનલ અને નમિતના કુલ બીજ કેટલા થાય? છ્યાસી. સુનિલ પાસે જીનલ કરતાં કેટલા વધુ બીજ છે? તેર. નમિત પાસે સ્નેહા કરતાં કેટલા બીજ ઓછા છે? ચાર. જીનલને ત્રીસ બીજ કરવા બીજા કેટલા બીજની જરૂર પડે? ચાર. નમિતને પચાસ બીજ કરવા બીજા કેટલા બીજની જરૂર પડે? છ. ચાલીસ કરતાં વધારે બીજ કેટલા બાળકો પાસે છે? ત્રણ. અને નમિત અને સ્નેહાના કુલ બીજ ભેગા કર્યા પછી સો બીજ કરવા બીજા કેટલા બીજની જરૂર પડે? તો બાણું બીજ થાય છે, એટલે આઠ બીજની જરૂર પડે. ભારત પાકિસ્તાન ટેસ્ટ ક્રિકેટ મેચના ભારતમાં પ્રથમ દાવને બેટ્સમેનના નીચે મુજબ રન થયેલા છે, તેના આધારે પ્રશ્નના જવાબ આપો. વિરાટના છન્નું, શિખરના નેવું, રોહિતના નેવ્યાસી, સુરેશના આડત્રીસ અને ધોનીના સુડતાલીસ. ચાલો, એના આધારે આપણે પ્રશ્નના જવાબ છે એ હવે આપીશું. પહેલો પ્રશ્ન, સૌથી વધુ રન કોણે કર્યા છે? વિરાટ. કેટલા? છન્નું. સૌથી ઓછા રન કોણે કર્યા છે? સુરેશ. કેટલા? આડત્રીસ. વિરાટને સદી કરવામાં કેટલા રન ખૂટ્યા? ચાર. ધોની અને સુરેશના કુલ રન કેટલા છે? પંચ્યાસી. રોહિતને સદી કરવામાં કેટલા રન ખૂટ્યા? અગિયાર. સુરેશને પચાસ એટલે કે અડધી સદી રન કરવામાં કેટલા રન ખૂટ્યા? બાર. ધોની અને શિખરના કુલ રન વિરાટ અને સુરેશના કુલ રન કરતાં વધારે છે કે ઓછા? તો કે વધારે. કેટલા વધારે? તો કે ત્રણ. એંસી કરતાં વધારે રન કેટલા વિદ્યાર્થીઓ કર્યા છે? ત્રણ. પચાસ કરતાં ઓછા રન કેટલા વિદ્યાર્થીઓ કર્યા છે? બે. ધોનીના અડધી એટલે કે હાફ સદી કરવામાં કેટલા રન ખૂટ્યા? તો કે ત્રણ. ચાલો, પછી સંખ્યા આપેલી છે એને તમારે શબ્દોમાં લખવાની. એકસો ઓગણસિત્તેર, એકસો નેવું, એકસો ત્રણ, એકસો ચોવીસ, એકસો પિસ્તાલીસ, એકસો ત્યાંશી, એકસો સાઠ, એકસો બાવન, એકસો ચુમ્માલીસ, એકસો દસ, એકસો ત્રાણું અને બસો. નીચેની સંખ્યાઓને અંકમાં લખો. એકસો તેર, એકસો પચાસ, એકસો વીસ, એકસો એકાણું, એકસો આઠ, એકસો સત્યાસી, એકસો સડસઠ, એકસો ચોસઠ, એકસો અડતાલીસ, એકસો નવ, એકસો પંચાણું અને એકસો ચુમ્મોતેર. ચાલો, નીચેની સંખ્યાઓનો વિસ્તાર કરો. એકસો સત્તર આપેલો છે, એકસો એક દશક સાત એકમ. એકસો ચોત્રીસમાં એકસો ત્રણ દશક ચાર એકમ. એકસો પંચ્યાસીમાં એકસો નવ દશક પાંચ એકમ. એકસો બેમાં એકસો જીરો દશક અને બે એકમ. એકસો બાણુંમાં એકસો નવ દશક અને બે એકમ. એકસો અડસઠમાં એકસો છ દશક અને આઠ એકમ. ચાલો, હવે વિસ્તાર આપેલો છે એને અંકમાં લખો. તો કે એકસો ચાર દશક ને પાંચ એકમ બરાબર એકસો ને પિસ્તાળીસ. પછી એવી રીતના બીજાનો છે એકસો સાડત્રીસ, ત્રીજાનો એકસો ચાર, ચોથાનો એકસો એંશી, પાંચમાનો એકસો એકસઠ અને છઠ્ઠાનો એકસો ને તોતેર. ચાલો, હવે સ્થાન કિંમત. તો કે એકસો પાંત્રીસમાં એકની સ્થાન કિંમત સો, ત્રણની સ્થાન કિંમત ત્રીસ અને પાંચની સ્થાન કિંમત પાંચ. એકસો સાતમાં એકની સો, જીરોની જીરો, સાતની સાત. એકસો સાઠમાં એકની સો, છની સાઠ અને જીરોની જીરો.
એકસો ઓગણચાલીસમાં એકની સો, ત્રણની ત્રીસ અને નવની નવ. એકસો છેતાલીસમાં એકની સો, ચારની ચાલીસ અને છની છ. એકસો અઠ્ઠાણુંમાં એકની સો, નવની નેવું અને આઠની આઠ. ચાલો, પછી મણકા ઘોડીની આધારે જવાબ લખો. મણકા ગણવાના છે અને તમારે લખવાના છે. આનો જવાબ એકસો છેતાલીસ, એકસો ત્રેસઠ, એકસો આડત્રીસ અને એકસો ચોવીસ થશે. ચો પાંચમી મણકા ઘોડી છે, એમાં એકસો પંચાવન, એકસો એંશી, એકસો એકાણું અને એકસો ને આઠ. ચાલો, નીચેની સંખ્યામાં સૌથી નાની સંખ્યા ઉપર ગોળ કરવાનો અને મોટી સંખ્યામાં છે એ ચોરસ કરવાનો. પહેલાંમાં નેવ્યાશી સૌથી નાની સંખ્યા છે અને એક એકસો ને ત્યાંશી સૌથી મોટી સંખ્યા છે. એકસો સત્યાવીસ સૌથી નાની, એકસો સત્યાવીસ સૌથી મોટી, એકસો અગિયાર સૌથી નાની, એકસો એકાણું સૌથી મોટી, એકસો છ સૌથી નાની, એકસો નેવ્યાશી સૌથી મોટી. ચાલો, તરત પહેલાંની સંખ્યા તો કે એકસો ત્રીસ પહેલાં એકસો ઓગણત્રીસ, એકસો પંચોતેર પહેલાં એકસો ચુમ્મોતેર, એકસો એકાણું પહેલાં એકસો નેવું, એકસો સુડતાલીસ પહેલાં એકસો અડતાલીસ, એકસો છપ્પન પહેલાં એકસો પંચાવન, એકસો સત્તર પહેલાં એકસો સોળ, એકસો દસ પહેલાં એકસો નવ, એકસો ચોર્યાસી પહેલાં એકસો પંચ્યાસી, એકસો સાઠ પહેલાં એકસો ઓગણસાઠ, બસો પહેલાં એકસો નવ્વાણું, એકસો છોતેર પહેલાં એકસો પંચોતેર અને એકસો છત્રીસ પહેલાં એકસો ને સાડત્રીસ. ચાલો, તરત પછીની સંખ્યા એકસો ઓગણસિત્તેર પછી એકસો સિત્તેર, એકસો પંચોતેર પછી એકસો છોતેર, એકસો બત્રીસ પછી એકસો તેત્રીસ, એકસો સત્યાવીસ પછી એકસો અઠ્યાવીસ, એકસો ત્રણ પછી એકસો ચાર, એકસો ચાલીસ પછી એકસો એકતાલીસ, એકસો સત્તાણું પછી એકસો અઠ્ઠાણું, એકસો ચોપન પછી એકસો ને પંચાવન, એકસો ઓગણપચાસ પછી એકસો પચાસ, એકસો છાસઠ પછી એકસો સડસઠ, એકસો પંદર પછી એકસો સોળ અને એકસો ને બ્યાસી પછી એકસો ને ત્યાસી. ચાલો, પછી વચ્ચેની સંખ્યા લખો. એકસો છ અને એકસો આઠ વચ્ચે એકસો સાત, પછી એવી રીતના અહીં એકસો અઢાર આવશે, અહીં એકસો ઓગણચાલીસ આવશે, અહીં એકસો ઓગણસાઠ આવશે, અહીં એકસો ને સડસઠ આવશે, એકસો બોતેર, એકસો ચોર્યાસી, એકસો અઠ્ઠાણું અને એકસો ને પચીસ. ચાલો, ચડતો ક્રમ. ચડતો ક્રમ કોને કહેવાય? તો કે સૌથી નાની સંખ્યા, એટલે કે પહેલું જે આપેલું છે એમાં સૌથી નાની સંખ્યા ગોતીને તમારે પહેલાં લખવાની અને ક્રમશઃ છે એ મોટી મોટી સંખ્યા કરીને સૌથી મોટી સંખ્યા સુધી જવાનું. તો કે અહીં તમારે એકસો અડતાલીસ, એકસો ચોર્યાસી, એકસો ચુમ્મોતેર, એકસો ચાર અને એકસો ચોસઠમાં સૌથી નાની સંખ્યા એકસો ચાર, એનાથી મોટી એકસો અડતાલીસ, એકસો ચોસઠ, એકસો ચુમ્મોતેર અને એકસો ચોર્યાસી. બીજામાં એકસો પાંચ, એકસો ત્રીસ, એકસો ચાલીસ, એકસો પચાસ, એકસો સાઠ, એકસો બાર, એકસો ચોવીસ, એકસો ઓગણચાલીસ, એકસો ત્રેપન, એકસો એંશી. ચાલો, ઉતરતો ક્રમ એટલે કે સૌથી મોટી સંખ્યાથી શરૂ કરીને ક્રમશઃ નાની સંખ્યા સુધી જવાનું. અહીં સૌથી મોટી સંખ્યા કઈ છે? એકસો એક્યાસી, પછી એનાથી નાની એકસો ચુમ્મોતેર, એકસો ત્રેસઠ, એકસો છત્રીસ અને એકસો અઢાર. બીજું એકસો એંશી, એકસો સિત્તેર, એકસો ત્રીસ, એકસો સાત અને એકસો ત્રણ. અને ત્રીજું એકસો નેવ્યાસી, એકસો ઓગણએંશી, એકસો ઓગણસિત્તેર, એકસો ઓગણસાઠ અને એકસો ઓગણપચાસ. ચાલો, નીચેની વિગત શું દર્શાવે છે તે લખો. અહીં છે એકમ દશકને સોમાં, તો સોમાં છે અહીં સો ખાના આપેલા છે એટલે એક, અહીં વીસ ખાના આપેલા છે એટલે કે બે, અને અહીંયા છ ખાના આપેલા છ, એકસો ને છવ્વીસ. અહીંયા થશે ત્રણસો ને સુડતાલીસ, અહીં થશે બસો ને ચોત્રીસ અને અહીંયા થશે ચારસો ને પિસ્તાળીસ. ચાલો, મણકા ઘોડીની આધારે સંખ્યા લખો. અહીં મણકા ઘોડીના મણકા ગણવાના અને જેટલા સોમાં ત્રણ છે તો કે ત્રણ, દશકમાં છ છે અને એકમમાં ઝીરો, એટલે કે ત્રણસો ને સાઠ. અહીં છસો ચોસઠ અને સાતસો ને પંચ્યાસી. ચાલો, પછી મણકા ઘોડી આપેલી છે, એમાં ચારસો ને બાસઠ, એકસો પચાસ અને પાંચસો ને ચાર. ચાલો, નીચેની સંખ્યાના શબ્દોમાં લખો. બસો સત્તાવન, ત્રણસો ચાર, છસો ઓગણએંશી, પાંચસો ત્રાણું, સાતસો તેર અને નવસો ને બત્રીસ, બસો તોતેર, ચારસો છ્યાસી અને આઠસો ને ચાલીસ, નવસો, છસો સાત અને ત્રણસો ને નેવ્યાસી. ચાલો, એના પછી નીચેની સંખ્યાઓને અંકમાં લખો. આઠસો ને વીસ, છસો સોળ, બસો ઓગણપચાસ, સાતસો બાવન, ત્રણસો પંચોતેર, ચારસો ને સિત્યાસી, બસો ને નેવ્યાસી, પાંચસો ને ચાલીસ, ત્રણસો ને વીસ, ચારસો આઠ, નવસો તેર અને છસો ને ચુમ્માલીસ. ચાલો, એનો વિસ્તાર હવે નીચે નક્કી કરવાનો છે. ત્રણસો સુડતાલીસમાં ત્રણસો ચાર દશક અને સાત એકમ, ચારસો અઠ્યોતેરમાં ચારસો સાત દશક આઠ એકમ, છસો દસમાં છસો એક દશક જીરો એકમ, આઠસો ત્રણમાં આઠસો જીરો દશક ત્રણ એકમ, બસો ઓગણપચાસમાં બેસો ચાર દશક નવ એકમ, સાતસો ત્રીસમાં સાતસો ત્રણ દશક અને ઝીરો એકમ. ચાલો, નીચેની વિસ્તાર કરેલી સંખ્યાઓને અંકમાં લખો. બે સો છ દશક અને પાંચ એકમ એટલે કે બસો ને પાંસઠ, પછી સાતસો ને ચોર્યાસી, ત્રણસો ને સિત્તેર, નવસો એક, ચારસો બત્રીસ અને છસો ને ત્રાણું. ચાલો, સ્થાન કિંમત ત્રણસો ચોર્યાસીમાં ત્રણની સ્થાન કિંમત ત્રણસો, આઠની સ્થાન કિંમત એંશી અને ચારની સ્થાન કિંમત ચાર. પાંચસો નવમાં પાંચની સ્થાન કિંમત પાંચસો, જીરોની જીરો, નવની નવ, છસોમાં છની છસો, જીરોની જીરો અને જીરોની જીરો, ચારસો બાણુંમાં ચારની ચારસો, નવની નેવું અને બેની બે, સાતસો અડતાલીસમાં સાતની સાતસો, ચારની ચાલીસ અને આઠની આઠ, આઠસો અઠ્યાસીમાં આઠની આઠસો, આઠની એંશી અને આઠની આઠ. ચાલો, મણકા ઘોડીની આધારે સંખ્યા તમારે લખવાની છે. ચારસો બત્રીસ, પાંચસો અને સડસઠ, ત્રણસો પચાસ, છસો તેતાલીસ, સાતસો પંચાવન, નવસો ઓગણપચાસ, આઠસો છ અને ચારસો ને ચુમ્માલીસ. ચાલો, ફરીવાર છે, નીચેની સંખ્યામાં સૌથી નાની સંખ્યા ઉપર ગોળ અને સૌથી મોટી સંખ્યા ઉપર ચોરસ કરશો. તો કે એકસો નેવ્યાસી સૌથી નાની સંખ્યા, નવસો ત્રણ સૌથી મોટી સંખ્યા, એકસો ને છપ્પન છે એ નાની સંખ્યા, નવસો મોટી સંખ્યા, બસો છપ્પન નાની સંખ્યા અને આઠસો ને સિત્યાસી છે એ સૌથી મોટી સંખ્યા, બસો સડસઠ છે એ નાની સંખ્યા, નવસો ને પાંચ છે એ સૌથી મોટી સંખ્યા. તરત પહેલાંની સંખ્યા લખો. ત્રણસો એંશી પહેલાં ત્રણસો ઓગણએંશી, પાંચસો પહેલાં ચારસો ને નવ્વાણું, છસો ને પંચોતેર પહેલાં છસો ને ચુમ્મોતેર, ત્રણસો ચોરાણું પહેલાં ત્રણસો ત્રાણું, છસો ને સાતસો છ પહેલાં સાતસો પાંચ, ત્રણસો દસ પહેલાં ત્રણસો નવ, નવસો પચાસ પહેલાં નવસો ઓગણપચાસ, આઠસો દસ પહેલાં આઠસો નવ, છસો ને વીસ પહેલાં છસો ને ઓગણીસ, ચારસો ને છોતેર પહેલાં ચારસો પંચોતેર, બસો સત્તાણું પહેલાં બસો છન્નું અને ચારસો ને છન્નું પહેલાં ચારસો ને પંચાણું.
ચાલો, તરત પછીની સંખ્યા લખો. ચારસો એંશી, ચારસો એક્યાસી, બસો પંચોતેર, બસો છોતેર, નવસો ચોત્રીસ, નવસો પાંત્રીસ, નવસો ત્રીસ, નવસો એકત્રીસ, ત્રણસો ને છોતેર, ત્રણસો સત્યોતેર, નવ સાતસો નવ, સાતસો દસ, છસો, છસો એક, નવસો ઓગણચાલીસ, નવસો આઠસો ઓગણચાલીસ, આઠસો ચાલીસ, સાતસો ચોર્યાસી, સાતસો પંચ્યાસી, ત્રણસો ઓગણસી ઓગણએંશી, ત્રણસો ને એંશી, બસો નેવ્યાસી, બસો નેવું, નવસો નેવું, નવસો એકાણું. વચ્ચેની સંખ્યા બસો ઓગણપચાસ અને બસો ને એકાવનની વચ્ચે બસો ને પચાસ આવશે. અહીં છસો પાંચ, આઠસો અઢાર, પાંચસો ને પાંસઠ, સાતસો બત્રીસ, ચારસો નેવ્યાસી, ત્રણસો અઠ્ઠાવન, નવસો સાત અને છસો ને સત્તાણું. ચાલો, પછી ચડતા ક્રમમાં ફરીવાર આપણે સંખ્યાને ગોઠવીએ. સૌથી નાની સંખ્યા કઈ? તો કે ત્રણસો અઠ્યોતેર, છસો તોતેર, છસો સત્યાસી, સાતસો આડત્રીસ અને આઠસો તોતેર. બીજામાં બસો સાઠ, ચારસો, ચારસો છ, છસો બે અને છસો વીસ. ત્રીજામાં પાંચસો નવ્વાણું, છસો નેવ્યાસી, સાતસો તેતાલીસ, આઠસો સોળ અને નવસો અઢાર. ચાલો, એના પછી ઉતરતો ક્રમ. પાંચસો, સૌથી મોટી સંખ્યા પાંચસો એકતાલીસ, પછી પાંચસો ચૌદ, પાંચસો, ચારસો એકાવન અને ચારસો પંદર. સૌથી નાની સૌથી મોટી સંખ્યા નવસો ચોવીસ, પછી આઠસો ઓગણસિત્તેર, સાતસો બાવીસ, છસો અઠ્યાવીસ અને ત્રણસો પચાસ, નવસો દસ, નવસો એક, ચારસો અઠ્યાવીસ, ચારસો બસો ચોર્યાસી અને એકસો ને નેવું. ચાલો, એના પછી નોટ આપેલી છે, એને તમારે ગણવાની છે. સો, બસો અને ચાર નોટ દસની એટલે બસો ને ચાલીસ રૂપિયા. ચાલો, દિવાસળી સો, બસો, ત્રણસો, ત્રણસો દસ અને નવ છૂટી ત્રણસો ઓગણીસ. ઈંટો આપેલી છે એક અને બે એટલે બસો, બસો દસ ને બે બસો બાર. પછી માળા આપેલી છે એકસો ને આડત્રીસ. પછી ત્રણ સોની નોટ અને બે છે વીસની નોટ, ત્રણસો ને વીસ. ફરીવાર દિવાસળી આપેલી છે ચારસો અને ચારસો ને ત્રણ દિવાસળી છૂટી, ચારસો ને ત્રણ દિવાસળીઓ. ફરીવાર મોતી આપેલા છે સો, બસો, ત્રણસો, ચારસો, પાંચસો, પાંચસો દસ અને પાંચ છૂટા મોતી એટલે પાંચસો ને પંદર. ચાલો, પછી કોષ્ટકમાં સંખ્યાને આ સંખ્યાને ખાનામાં સૂચના મુજબ રંગ પૂરો. અહીંયા રંગ પૂરેલો છે. રંગ કઈ રીતે પૂરવાનો? તો કે નીચે લાલ, લીલો, પીળો અને વાદળીના ખાના આપેલા છે. લાલના લાલની કોલમમાં જેટલી સંખ્યા આપેલી હોય એમાં તમારે અહીંયા ગોતવાની છે અને પછી એમાં લાલ કલર પૂરવાનો રહેશે. પછી લીલામાં સંખ્યા આપેલી હોય એમાં લીલો કલર, પછી પીળામાં જેટલી સંખ્યા આપેલી છે પીળો અને વાદળીમાં આપેલી છે વાદળી. ટોટલ ચોસઠ ખાના છે અને લાલમાં સોળ, લીલામાં સોળ, પીળામાં સોળ અને વાદળીમાં સોળ સોળ સંખ્યા આપેલી છે એટલે સોળ ચોક ચોસઠ, ચોસઠ કુલ સંખ્યા આપેલી છે. ચાલો, કોષ્ટક આપેલું છે, કોષ્ટકને આધારે આપણે ખાલી જગ્યા પૂરવાની રહેશે. ચાલો, સૌથી સૌથી વધારે રન કોણે કર્યા? સહેવાગે. કેટલા? એકસો અઠ્યોતેર. સૌથી ઓછા રન કોણે કર્યા? ધવને. કેટલા? નવ્વાણું. સદી કરવાનું કોણ ચૂકી ગયું? ધવન. કેટલા રનથી? એક. કયા બે ખેલાડી રન સરખા છે? સચિન અને સૌરવ. કેટલા? એકસો ને બાસઠ. કોણે ફક્ત એક સદી રન કર્યા છે? હાર્દિક. એકસો પચાસ રન કરતાં વધારે રન કરનાર ખેલાડીઓની સંખ્યા ત્રણ. કયા બે ખેલાડીઓએ કરેલા રન વચ્ચેનો તફાવત એક છે? હાર્દિક અને ધવન અને યુવરાજ અને વિરાટ. પછી સહેવાગ બેવડી સદી કેટલા રનથી ચૂકી ગયો? બાવીસ. રોહિતને એકસો પચાસ રન કરવામાં કેટલા રન ખૂટ્યા? પિસ્તાલીસ. રાહુલ કરતાં સહેવાગને કેટલા રન વધારે છે? તો કે સાડત્રીસ. ધવનના વિરાટ કરતાં કેટલા રન ઓછા છે? અઠ્યાવીસ. સુરેશ અને સચિનના રનનો તફાવત કેટલો છે? તો કે પચાસ. ચાલો, એના પછી ઉદાહરણ મુજબ સંખ્યાનો વિસ્તાર કરો. ઉદાહરણ આપેલું છે બસો ને તેતાલીસ. તો બસો તેતાલીસમાં છે એ સો બે વાર આવશે, પછી દસ દસના ચાર જૂથ આવશે અને ત્રણ છે છૂટા આવશે. તો છે એ ફુગ્ગો છે, એ ફુગ્ગાની અંદર છે એ બે સો કરેલા છે, ચાર દસ કરેલા છે અને ગોળમાં એક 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 કરેલા છે ત્રણ વાર. તો આપણે પેલું ઉદાહરણ જોઈએ બસો ને સત્તાવન. તો બસો સત્તાવનમાં છે સો બે વાર, પછી પાંચ છે એ દસ વાર અને સાત છૂટા. તો આપણે બે ફુગ્ગામાં સો, પછી દસ છે એના સાત પાંચ જૂથ કર્યા અને સાત છે એ એકમાં છૂટા દર્શાવ્યા. એવી જ રીતના આપણે એકસો બોતેરના પણ આ રીતે કરીશું, એકસો ઓગણપચાસના આ રીતે કરીશું, પછી બસો ને ચોત્રીસના આ રીતે કરીશું, ત્રણસો તેત્રીસના આ રીતે કરીશું, પછી બસો બાણુંના આ રીતે કરીશું, પછી ત્રણસો આઠના આ રીતે કરીશું, ચારસો બારના આ રીતે કરીશું અને એકસો ને નેવ્યાસીના પણ આ રીતે આપણે કરીશું. એવી જ રીતે આપણે પાંચસો અને ત્રેપનને આ રીતે કરીશું, ચારસોને આપણે આ રીતે કરીશું. ચારસોમાં તો ફક્ત આપણે ચાર જ સો આવશે એટલે ચાર જ કરીશું. ત્રણસો ત્રણમાં આ રીતે કરીશું, પાંચસો વીસમાં આ રીતે કરીશું, બસો વીસમાં આ રીતે કરીશું અને એકસો ને સાતમાં આ રીતે કરીશું. ચાલો, એના પછી જોડકા જોડો. હું કોણ છું ઓળખો અને જોડો. ચાલો, સૌથી પહેલાં આપણે હું ચાલીસમાં છ ઉમેરતા બનું છું એટલે છેતાલીસ, એ આપણે સામે આપણે ગોતવાના રહેશે અને પછી આપણે જોડકા જોડવાના છે. હું નેવુંમાંથી એક બાદ કરતાં મળું છું નેવ્યાશી. મારામાં ચાર ઉમેરો તો સદી પૂરી થઈ જાય છન્નું. હું દસની દસ નોટ બરાબર છું સો. હું એક સદી અને એક અડધી સદી છું એકસો પચાસ. હું સત્તાણુંમાંથી દસ બાદ કરતાં મળું છું સિત્યાસી. હું બે અંકની સૌથી મોટી સંખ્યા છું નવ્વાણું. મારો એકમ દશક અને સોનો અંક પાંચ છે પાંચસો પંચાવન. હું ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા છું નવસો નવ્વાણું. મારો એકમનો અંક સોનો અંક સાત છે સાતસો ને સાત. એક જોકર પાસે પાંચ સાત નવ લખેલા ત્રણ ફુગ્ગા છે. આ ફુગ્ગાની મદદથી છે આપણે અંકો બનાવવાના છે. તો મળેલી સંખ્યા કઈ કઈ અંકો બનાવી શકીએ આપણે? તો કે પાંચસો ને ઓગણએંશી, પાંચસો સત્તાણું, સાતસો ઓગણસાઠ, સાતસો પંચાણું, નવસો પંચોતેર અને નવસો ને સત્તાવન. મળેલી સંખ્યામાં સૌથી મોટી સંખ્યા કઈ છે? નવસો પંચોતેર. સૌથી નાની સંખ્યા પાંચસો ને ઓગણએંશી.
ચાલો હવે ચડતા ક્રમમાં ગોઠવીએ. સૌથી નાની સંખ્યા પાંચસો ઓગણએંશી, પછી પાંચસો ને સત્તાણું, સાતસો ઓગણસાઠ, સાતસો પંચાણું, નવસો સત્તાવન અને નવસો ને પંચોતેર. પછી ઉતરતો ક્રમ છે એ ચડતા ક્રમનું ઉલટું હોય, એટલે કે નવસો પંચોતેર સૌથી મોટી સંખ્યા અહીં આવી જશે, નવસો પંચોતેર, પછી નવસો ને સત્તાવન, પછી સાતસો પંચાણું, સાતસો ઓગણસાઠ, પાંચસો સત્તાણું અને પાંચસો ને ઓગણએંશી, જે અહીંયા છેલ્લી આ પહેલી આપણે લખેલી છે. ચાલો પછી ઉદાહરણ મુજબ છે એ સો, દસ અને એક, એટલે કે લંબગોળમાં સો, પછી ચોરસમાં દસ અને ત્રિકોણમાં એકનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ વિસ્તાર બનાવો. એક ઉદાહરણ જોઈએ, એકસો છવ્વીસમાં છે એ એક સો, પછી વીસ આપેલા છે, એટલે કે બે દસ દસના ચોરસ અને છ છે એ ત્રિકોણ. એવી રીતના સત્તાણુંમાં પણ આપણે આ રીતે કરીશું, અઢારમાં આ રીતે કરીશું, બસો ત્રણમાં આ રીતે કરીશું, પછી ત્રણસો ને તેતાલીસમાં આ રીતે કરીશું, ત્રણસો ને ઓગણસાઠમાં આ રીતે કરીશું, સાતસો પછી છઠ્ઠામાં છે એ પાંચસો ને સડસઠમાં આ રીતે કરીશું અને છસો ને ચાલીસમાં આ રીતે કરીશું. છત્રીસમો એક્ઝામ્પલ, સો, દસ અને એક કાર્ડના ઉપયોગથી બનેલી સંખ્યા. અત્યારે આપણે કાર્ડ બનાવ્યો, હવે કાર્ડ આપેલા છે અને સંખ્યા આપણે બનાવવાની. અહીં વીસ, છવ્વીસ, ત્રણસો ને દસ, એકસો ત્રીસ અને ચારસો. એના પછી છસો ત્રણ, ત્રણસો સોળ, નવસો અને ચારસો એકત્રીસ, છસો છ, બસો એક અને પાંચસો ને દસ. ચાલો પછી પેટર્ન આપેલી છે. સાડત્રીસમો પ્રશ્ન, બે બેની ગણતરી કરીને લખો. પહેલી પેટર્ન જોઈએ, એકસો એક, એકસો ત્રણ, એકસો પાંચ, પછી એકસો સાત, એકસો નવ, એકસો અગિયાર, એકસો તેર, એકસો પંદર, એકસો સત્તર, એકસો ઓગણીસ, એકસો એકવીસ અને એકસો ત્રેવીસ આવશે. એવી રીતના બીજો, ત્રીજો અને ચોથો એક્ઝામ્પલ છે, એમાં બે બે સંખ્યા ઉમેરતી જવાની છે. ચાલો આડત્રીસમાં પ્રશ્ન, ત્રણ ત્રણની ગણતરી કરીને લખો. ત્રણ ચારસો ને ત્રીસ, ચારસો તેત્રીસ, ચારસો છત્રીસ, ચારસો ઓગણચાલીસ, ચારસો બેતાલીસ, ચારસો પિસ્તાલીસ, ચારસો અડતાલીસ, ચારસો એકાવન, ચારસો ચોપન, ચારસો સત્તાવન, ચારસો સાઠ અને ચારસો ને ત્રેસઠ. એવી રીતના આપણે ત્રણ ત્રણની સંખ્યા છે એ ઉમેરતા ઉમેરતી જવાની છે બે, ત્રણ અને ચારના એક્ઝામ્પલમાં. ચાલો એના પછી ઓગણચાલીસમાં પાંચ પાંચની ગણતરી કરીને લખો. ચારસો પચાસ, ચારસો પંચાવન, ચારસો ને સાઠ, ચારસો પાંસઠ, ચારસો સિત્તેર, ચારસો પંચોતેર, ચારસો એંશી, ચારસો પંચ્યાસી, ચારસો નેવું, ચારસો પંચાણું, પાંચસો અને પાંચસો ને પાંચ. એવી રીતના એક્ઝામ્પલ બે, ત્રણ અને ચારમાં પાંચ પાંચ સંખ્યા ઉમેરીને તમારે સંખ્યાની ગણતરી કરીને લખવાનું રહેશે. પછી ચાલીસમો દસ દસની ગણતરી કરીને લખો. છસો સાઠ, છસો સિત્તેર, છસો એંશી, છસો નેવું, સાતસો, સાતસો દસ, સાતસો વીસ, સાતસો ત્રીસ, સાતસો ચાલીસ, સાતસો પચાસ, સાતસો સાઠ, સાતસો ને સિત્તેર. એવી રીતના તમારે દસ દસની ગણતરી કરીને એક્ઝામ્પલ ટુ, થ્રી અને ફોર ગણવાનું રહેશે. પછી વીસ વીસની ગણતરી કરીને લખો. ચારસો અઢાર, ચારસો આડત્રીસ, ચારસો અઠ્ઠાવન, ચારસો અઠ્યોતેર, ચારસો અઠ્ઠાણું, પાંચસો અઢાર, પાંચસો આડત્રીસ, પાંચસો અઠ્ઠાવન, પાંચસો અઠ્યોતેર, પાંચસો અઠ્ઠાણું, ચારસો છસો અઢાર, છસો અઢાર અને છસો ને આડત્રીસ. એવી રીતના તમારે વીસ વીસની ગણતરી કરીને અહીંયા લખવાનું રહેશે. પછી પચાસ પચાસની ગણતરી કરીને લખો. ચારસો, ચારસો પચાસ, પાંચસો, પાંચસો પચાસ, છસો, છસો પચાસ, સાતસો, સાતસો પચાસ, આઠસો, આઠસો પચાસ, નવસો અને નવસો પચાસ. એમાં એક્ઝામ્પલ બે, ત્રણ અને ચાર છે. આવી રીતના કરવાના રહેશે. ચાલો, એના પછી આપણે પ્રવૃત્તિ જોઈએ. અહીં ત્રણ છે એ સર્કલ આપેલા છે. એમાં સોમાં કેટલી સંખ્યા છે? તો કે છ, દશકમાં ચાર અને એકમમાં પાંચ. કઈ સંખ્યા બને? તો કે છ છસો ને પિસ્તાલીસ. તેની સ્થાન કિંમત છની છસો, ચારની ચાલીસ અને પાંચની પચાસ. પ્રવૃત્તિ અહીંયા પૂરી થાય છે. ચાલો, આપણે હવે ગૃહ કાર્ય જોઈએ. ચાલો, સંખ્યાને શબ્દોમાં લખો. સાતસો ચુમ્મોતેર, પાંચસો નેવ્યાશી, નવસો એક. ચાલો, એના પછી ચારસો સડસઠ, ત્રણસો ઓગણએંશી અને છસો બાર. પછી અંકમાં લખો છસો બાવન, નવસો નેવ્યાશી, સાતસો સાત, ત્રણસો ને ઓગણપચાસ, આઠસો અને ઓગણએંશી અને આઠસો ને સોળ. ચાલો, એના પછી વિસ્તાર આપણે નક્કી કરીએ. ચારસો ને એકાણુંના ચારસો નવ દશક અને એક એકમ, છસો ઓગણએંશીમાં છસો નવ દશક નવ સાત દશક અને નવ એકમ, નવસો નેવું નવસો નવ દશક અને ઝીરો એકમ, આઠસો અઠ્યાસીમાં આઠસો આઠ દશક અને આઠ એકમ. ચાલો, હવે વિસ્તારની આધારે સંખ્યા લખો. પાંચસો આઠ દશક અને છ એકમ બરાબર પાંચસો અને છ્યાસી. એવી રીતના આનું સાતસો સિત્તેર, ત્રણસો એક અને બસો નવ્વાણું. ચાલો, સ્થાન કિંમત તો કે છસો ને સત્તાવનમાં છની સ્થાન કિંમત છસો, પાંચની પચાસ, સાતની સાત, નવસો ને છોતેરમાં નવની નવસો, સાતની સિત્તેર અને છની છ, પાંચસોમાં પાંચની પાંચસો, પછી જીરોની જીરો અને જીરોની જીરો, સાતસો એકમાં સાતની સાતસો, જીરોની જીરો અને એકની એક. ચાલો, મણકા ઘોડીની આધારે સંખ્યા લખો. પાંચસો પિસ્તાલીસ, ત્રણસો ઓગણચાલીસ, નવસો ત્રણ અને ચારસો વીસ. ચાલો, હવે નીચેની સંખ્યામાં સૌથી નાની સંખ્યા પર ગોળ અને મોટી સંખ્યા પર ચોરસ કરો. સૌથી નાની સંખ્યા એકસો ત્રેપન, સૌથી મોટી સંખ્યા નવસો ને સાત. અહીં બસો એંશી, નવસો ને પચાસ, ચારસો વીસ, નવસો નેવ્યાશી, ત્રણસો ઓગણત્રીસ અને નવસો નવ્વાણું. ચાલો, સૂચના મુજબ કરો. તરત પહેલાંની સંખ્યા એટલે કે ચારસો એક પહેલાં ચારસો, સાતસો ચાલીસ પહેલાં સાતસો ઓગણચાલીસ, પછી છસો પંચાણું પહેલાં છસો ચોપન, ત્રણસો અઢાર પહેલાં ત્રણસો સત્તર, બસો ઓગણચાલીસ પહેલાં બસો આડત્રીસ, પાંચસો સાત પહેલાં પાંચસો છ અને નવસો પહેલાં આઠસો અને નેવ્યાશી. ચાલો, એના તરત પછીની સંખ્યા ત્રણસો છપ્પન પછી ત્રણસો સત્તાવન, પાંચસો સત્યાવીસ પછી પાંચસો અઠ્યાવીસ, છસો અને સડસઠ પછી છસો અડસઠ, નવસો નેવ્યાશી પછી નવસો નેવું, સાતસો સાત પછી સાતસો આઠ, આઠસો અઠ્યાસી પછી આઠસો ને નેવ્યાશી, ચારસો બે પછી ચારસો ને ત્રણ. પછી વચ્ચેની સંખ્યા અહીંયા ચારસો નેવ્યાશી, છસો ને તેતાલીસ, નવસો એક, પછી અહીંયા આઠસો અડસઠ, સાતસો ઓગણએંશી, ચારસો નવ્વાણું અને પાંચસો ને સાઠ. ચાલો, ચડતા ક્રમમાં લખો. સૌથી નાની સંખ્યા ત્રણસો ને પાસઠ, ત્રણસો છોતેર, પછી પાંચસો ત્રેસઠ, પછી છસો પાંત્રીસ અને સાતસો ને તેતાલીસ. અહીં સૌથી નાની સંખ્યા આઠસો, આઠસો પાંત્રીસ, આઠસો ને ત્રેપન, પછી આઠસો અઠ્યોતેર અને આઠસો ને ચોર્યાસી.
ઉતરતા ક્રમમાં લખો. અહીં સૌથી મોટી સંખ્યા છે એ સાતસો ને ચોસઠ, પછી છસો ચુમ્મોતેર, પછી છસો સુડતાલીસ, પછી ચારસો છોતેર અને ચારસો સડસઠ. અહીં સૌથી મોટી સંખ્યા નવસો નેવું, આઠસો નેવું, સાતસો નેવું, છસો નેવું અને પાંચસો નેવું. ચાલો, એક જોકર પાસે ચાર, એક અને આઠના ફુગ્ગા આપેલા છે. સંખ્યા આપણે બનાવીએ. મળેલી સંખ્યાઓ ચારસો અઢાર, ચારસો એક્યાસી, એકસો ચોર્યાસી, એકસો અડતાલીસ, આઠસો એકતાલીસ અને આઠસો ને ચૌદ. હાલો, એમાં સૌથી મોટી સંખ્યા છે એ આઠસો ને એકતાલીસ, સૌથી નાની સંખ્યા એકસો અડતાલીસ. હાલો, ચડતા ક્રમમાં એકસો અડતાલીસ, એકસો ચોર્યાસી, ચારસો અઢાર, ચારસો એક્યાસી, આઠસો ચૌદ અને આઠસો ને એકતાલીસ. એ હવે ચડતા ક્રમનું ઉલટું છે એ ઉતરતો ક્રમ અહીંયા આપણે લખવાનો રહેશે. ચાલો, એના પછી જોડકા. હું સત્તાવનમાં સોળ ઉમેરતા મળું છું તોતેર. હું બ્યાસીમાંથી ઓગણત્રીસ બાદ કરતા મળું છું ત્રેપન. મારામાંથી પચાસ ઉમેરો તો બેવડી સદી પૂરી થઈ જાય એકસો ને પચાસ. હું પચાસની પાંચ નોટ બરાબર છું બસો પચાસ. મારામાં આઠ ઉમેરો તો અડધી સદી પૂરી થઈ જાય બેતાલીસ. હું ત્રણ અંકની સૌથી નાની સંખ્યા છું સો. મારામાંથી નવ બાદ કરું તો સદી બની જાય એકસો નવ. મારો એકમ, દશક અને સોનો અંક નવ છે નવસો નવ્વાણું. હું બે અંકની સૌથી નાની સંખ્યા છું દસ. મારો એકમ અને સોનો અંક પાંચ છે પાંચસો ને પાંચ. જોડકા પછી જોડી દેવાના રહેશે. તેરમો પ્રશ્ન, સો, દસ અને એકની ઉપયોગથી ઉદાહરણ પ્રમાણે સંખ્યાનો વિસ્તાર કરો. પછી બસો પાંત્રીસ છે એમાં બે સો એટલે બે લંબગોળ આવશે, ત્રણ છે એ દસ દસના ચોરસ આવશે અને ત્રિકોણના એક એક છે એ પાંચ આવશે. એવી રીતના બસો ને ઓગણસિત્તેર, ત્રણસો ને ચોપન, ચારસો સિત્યાસી, પાંચસો ને છ, છસો ને વીસ, સાતસો સત્યોતેર અને આઠસો આઠના તમારે કરવાના રહેશે. એના પછી સંખ્યાની પેટર્ન છે એ આગળ વધારો. પહેલી પેટર્ન છે એમાં તમારે ચાર ચાર છે એ ઉમેરતા જવાના રહેશે. બીજી પેટર્નમાં છે એ ત્રણ ત્રણ ઉમેરતા જવાના રહેશે. પછી ત્રીજી પેટર્ન છે એમાં તમારે પાંચ પાંચ બાદ કરતા જવાના રહેશે. પછી ચોથી પેટર્ન છે એમાં દસ દસ છે એ તમારે ઉમેરતા રહેવાના રહેશે અને છેલ્લી પેટર્નમાં છે એ વીસ વીસ તમારે બાદ કરવાના રહેશે. અહીં તમારો બીજો પાઠ પૂરો થાય છે. Thank you.